ખેડૂત મિત્રો, ખાસ એ બાબત ધ્યાને મૂકવાની કે હાલ જે વેરિફિકેશન છે એ મોટાભાગનું મગફળીનું થવાનું છે અને અત્યારે આપણા આ સેટકોમ કાર્યક્રમમાં તમામે તમામ પ્રાઇવેટ સર્વેયર અને વીસી પણ છે. વીસી મિત્રોને ખાસ ધ્યાને મૂકવાનું કે જે વિસ્તારમાં માન લો જુનાગઢ છે, ગીર સોમનાથ છે, રાજકોટ, એ વિસ્તારમાં ખેડૂત એક જ વિસ્તારમાં મલ્ટિપલ ક્રોપ કરે છે અને કે મિક્સ ક્રોપિંગ કરતા હોય. માન લો જુનાગઢના વિસ્તારમાં જ એવું જોવા મળે છે કે ખેડૂત એક જ વિસ્તારમાં એક જ સર્વે નંબરમાં મગફળી પણ કરે છે અને તુવેર પણ કરે છે. તો આવા વિસ્તારમાં જ્યારે પ્રાઇવેટ સર્વેયર યા વીસી સર્વે કરે છે ત્યારે મગફળી અને તુવેરના વિસ્તારની બાબત આવે છે, ત્યાં મગફળીમાં માન લો એણે પાંચ હેક્ટર એની જમીન છે તો સંપૂર્ણ વિસ્તાર તમે મગફળી તરીકે બતાવી શકો છો. અને નેક્સ્ટ જ્યારે તુવેરની યાની કે રવિમાં તુવેરનો સર્વે કરવાનો થાય ત્યારે તુવેરમાં પણ એ વિસ્તાર સો ટકા તમે બતાવી શકો છો. આ બાબત મગફળી અને તુવેરની બાબતમાં હતી. એવી જ રીતે જ્યાં મગફળી અને સોયાબીન હોય તો એમાં ચોક્કસ કે એનો કુલ વિસ્તાર પાંચ હેક્ટર હોય તો એમાં પચાસ ટકા તમે મગફળીનો વિસ્તાર આવે અને પચાસ ટકા તમારો સોયાબીન, એ રીતે વિસ્તાર તમે જ્યારે સર્વે કરવા જાઓ છો ત્યારે એ બતાવવાનું છે. બીજું, ખેડૂત મિત્રો જ્યારે પણ સર્વે કરે છે, ખેડૂતે નોંધણી કરાવી હોય ત્યારે એણે જેના ભાગમાં જે જમીન હશે એ મુજબ સર્વે કર્યો હશે. પણ તમે જ્યારે ડીસીએસ કરવા જાઓ છો ત્યારે કદાચ મેપમાં એ સમગ્ર વિસ્તાર એક જ વ્યક્તિના નામે બતાવી શકે છે. તમારે ફક્ત જેમ હર્ષદભાઈએ કહ્યું એમ એ સર્વે નંબરનો સર્વે કરવાનો છે, ખેડૂતનો સર્વે કરવાનો નથી. એટલે એ સર્વે નંબરમાં વીસ મીટરની રેડિયસમાં જઈને આપ સર્વે કરશો એટલે એ સો ટકા એમનો ડીસીએસ થઈ જશે. બીજું ખેડૂત મિત્રો, આપે ખરીદી દરમિયાન નોંધણી કરાવેલ હશે તો એ કોઈ પણ ખેડૂત બાકી રહી જશે નહીં, પણ ફક્ત વેરિફિકેશનમાં એમના ત્યાં સર્વે નંબરમાં પાક નહીં હોય તો એવા જ કિસ્સામાં એની નોંધણી અટકશે અથવા નોંધણી કરવામાં મીન્સ એની ખરીદી કરવામાં નહીં. બાકી તમામે તમામ ખેડૂત ખાતેદારની ઈ સમૃદ્ધિ પોર્ટલ પર નોંધણી થયેલ હશે એની ચોક્કસ ખરીદી થશે. એટલે આપે કોઈ ગભરાવાની જરૂર નથી. પેરેલલી અમે રાજ્ય લેવલે ટોલ ફ્રી નંબર પણ અમે એ કર્યો છે. કદાચ આપને પીપીટીમાં સ્ક્રીનના સેકન્ડ નંબરના પેજમાં આપને જોવા મળશે કે અમે દરેકે દરેક રાજ્યના જે પણ ટોલ ફ્રી નંબર છે એ એક ઈ સમૃદ્ધિ પોર્ટલ આપ જોઈ શકો છો કે એનો ટોલ ફ્રી નંબર અઢારસો બસો દસ બાર બાવીસ, એના પર પણ સંપર્ક કરીને આપને કોઈ પણ પ્રશ્ન હોય નોંધણી બાબતનો તો પૂછી શકો છો. વધારામાં રાજ્ય લેવલે અમારી જે કચેરી છે કૃષિ ભવન ખાતે zero seven nine two three two છપ્પન બસો, ત્યાં પણ ફોન કરીને આઈધર તમારે ટે ટેકાના ભાવની નોંધણી બાબતે વેરિફિકેશન બાબતનો પ્રશ્ન હોય કે ડિજિટલ ક્રોપ સર્વેના સેલ્ફ સર્વે બાબતનો હોય તો એની માહિતી પણ મેળવી શકશો. સાથે સાથે રાજ્યના જે મોટાભાગના જિલ્લામાં ટેકાના ભાવે ખરીદીની જે નોંધણી થઈ છે અને એમાં જે જે જિલ્લાઓમાં મોટાભાગે ખેડૂતને એસએમએસ કરવામાં આવેલ છે એ ખેડૂતના માટે જિલ્લા ખેતીવાડી અધિકારીના સંપર્ક નંબર પણ અમે આપ્યા છે. એ સંપર્ક નંબર પર પણ આપ સંપર્ક કરીને આપને કોઈ પ્રશ્ન હોય તો એનો બેક તો એના બાબતે તમે પૂછી શકો છો. આ તમામે તમામ જે અમારા ચૌદ જિલ્લાઓ છે, તેર જિલ્લાઓ, એ તેર જિલ્લાના જે તે જિલ્લા ખેતીવાડી અધિકારીના કચેરીના સંપર્ક નંબર આપેલા છે. એ ખેડૂત એ સંપર્ક નંબર ઉપર અમારા મદદનીશ ખેતી નિયામક વર્ગ બેના અધિકારી બેઠેલા હશે, એ પણ આપને આ બાબતે માર્ગદર્શિત કરશે. એટલે ખેડૂત મિત્રો, આ બાબતે કંઈ પણ આપને મૂંઝવણ હોય, પ્રશ્ન હોય, રાજ્ય લેવલે આપ પૂછી શકો છો, અમારી જિલ્લા કક્ષાની કચેરીનો પણ સંપર્ક કરી શકો છો.